ઝાગ્રેબમાં પીએમ મોદી અને ક્રોએશિયન વડાપ્રધાનની ઉપસ્થિતિમાં ભારત-ક્રોએશિયા વચ્ચે ચાર મહત્વપૂર્ણ કરાર. ઝાગ્રેબમાં પીએમ મોદી અને ક્રોએશિયન વડાપ્રધાનની ઉપસ્થિતિમાં ભારત-ક્રોએશિયા વચ્ચે ચાર મહત્વપૂર્ણ કરાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ક્રોએશિયાના વડાપ્રધાન આંદ્રેજ પ્લેન્કોવિકની ઉપસ્થિતિમાં ઝાગ્રેબમાં ભારત અને ક્રોએશિયા વચ્ચે ચાર મહત્વપૂર્ણ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ મુલાકાત ભારતના વડાપ્રધાનની ક્રોએશિયા ખાતેની પ્રથમ ઔપચારિક મુલાકાત હતી, જે બંને દેશો માટે ઐતિહાસિક ક્ષણ. હસ્તાક્ષર થયેલા કરારોમાં કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજી, સાંસ્કૃતિક વિનિમય અને ઝાગ્રેબ યુનિવર્સિટીમાં હિન્દી ચેર સ્થાપવા અંગેના એમઓયુનો સમાવેશ થાય છે. આ કરારોના અમલથી ભારત અને ક્રોએશિયા વચ્ચે કૃષિ, ટેકનોલોજી, શિક્ષણ અને સાંસ્કૃતિક ક્ષેત્રે સહયોગ વધશે અને બંને દેશો વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનશે. બંને દેશોના વડાપ્રધાનો વચ્ચે થયેલી ચર્ચામાં સ્ટાર્ટઅપ, નવીનતા, ડિફેન્સ સહયોગ અને વેપાર ક્ષેત્રે પણ સહયોગ વધારવાનો નિર્ધાર થયો. ખાસ કરી બંને દેશોએ લાંબા ગાળાના ડિફેન્સ કો-ઓપરેશનના પ્લાન બનાવવાનો નિર્ણય લીધો છે, જેમાં તાલીમ, સૈન્ય વિનિમય અને ડિફેન્સ ઇન્ડસ્ટ્રીમાં સહયોગ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ મુલાકાત અને કરારના હસ્તાક્ષરથી ભારત-ક્રોએશિયા સંબંધોમાં નવી ઉર્જા અને દિશા મળશે. બંને દેશો વચ્ચેના આર્થિક, સાંસ્કૃતિક અને રક્ષણાત્મક સંબંધો વધુ ગાઢ બનશે. ભારત-યુરોપ સહયોગ માટે પણ નવી તકો સર્જાશે.